તુલા રાશિના મિત્રો, આપ સૌને નમસ્કાર. અમારા માટે તમારું ખૂબ સ્વાગત છે. પડછાયાઓ પૂર્ણ થવાના છે. હા મિત્રો, આગામી 3 દિવસમાં આ ઘટના આજે બને તો 101 રહી જશે. જો તમે આ વિડિયો નહીં જોશો તો તમે આખી જિંદગી વિતાવી શકશો. હા મિત્રો, તમને પસ્તાવો થશે, કારણ કે તમે તમારા પોતાના હાથથી તમારા પગ પર કુહાડી મારી. સવાર માટે આજે કોઈ વિડિયો લઈશ નહીં. મહાબલી એ ભગવાને આપેલી ભેટ છે. હા, તે હનુમાનજીએ આપેલું વરદાન છે. મિત્રો, આ વિડિયો ખાસ તમારા બધા માટે છે. આવનારા એક દિવસ માટે, 3 દિવસ માટે રામબાણ સાબિત થશે કે હા મિત્રો, એટલે જ અંતે સુધી જોવાની આપ સૌ મિત્રોની ફરજ છે. વિડિયો શરૂ કરતા પહેલા બધી માતાઓ રાણીનો સાચો ભક્ત, પ્રેમ ભક્ત સૌપ્રથમ તો વિડિયોને ખૂબ જ સરસ લાઇક કરો, કૃપા કરીને આમ કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો સાચા હૃદય અને આત્મા સાથે જય માતા. કૃપા કરીને આ 3 વાર લખો, જેથી માતા રાણી આપ સૌના પ્રત્યક્ષ આશીર્વાદ પ્રાપ્ત થશે, તમારા સમગ્ર પરિવારને મુલાકાત મળશે. આગામી 3 દિવસમાં આવું કંઈક થવાનું છે, તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ કોઈ સામાન્ય સમય નથી, જેમ કે જ્યારે નસીબ તમારી બાજુમાં હોય તે એક વળાંક લેશે. મિત્રો, જેમ એક કહેવત છે કે ભગવાન જ્યારે પણ આપે છે ત્યારે તે છાસ આપે છે, આંસુ અલગ. બસ આ સમયે તમારા માટે અનંત સુખ અને સફળતા મળવાની છે. અમે તમને આ જ્યોતિષ શાસ્ત્ર જણાવીશું. કાર્યક્રમમાં જે પણ માહિતી આપવામાં આવશે, અમે તમારી રાશિ માટે સંપૂર્ણપણે સાચા રહીશું અને આ માહિતી ગ્રહો અને નક્ષત્રોનો અભ્યાસ કરીને મેળવવામાં આવે છે. તેથી અમે તમને તેના પર સંપૂર્ણ વિશ્વાસ આપી રહ્યા છીએ. હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ આગામી 3 દિવસમાં શું થશે ઘટનાઓ, અને આ બધી ઘટનાઓ તમારા જીવનમાં બનશે, ચમત્કારિક પરિવર્તન થવાનું છે. તેથી આ અંત સુધી જ્યોતિષ કાર્યક્રમ જોવો, ધ્યાનથી સાંભળો અને શાંત ચિત્તે એકલા જ કરો, જેથી કરીને તમે આ ચિહ્નોને યોગ્ય રીતે વાંચી શકો, તમારા ભાગ્યને સમજો અને ચમકાવો. મિત્રો, જો તમે અમારા દ્વારા આપવામાં આવેલી માહિતીને અનુસરો છો, જો તમે સારી રીતે સમજી શકશો તો તે તમારા જીવનમાં આવશે. જો તમે હકારાત્મક ફેરફારો અનુભવો છો. ચાલો આજના જ્યોતિષ કાર્યક્રમની શરૂઆત કરીએ. ચાલો શરૂ કરીએ, પરંતુ તે પહેલા અમે તમારી સાથે વાત કરીશું. હું એક નાની વિનંતી કરવા માંગુ છું, કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો. આ કરીને તમારી ભક્તિ વ્યક્ત કરો.
માતાના આશીર્વાદ તમારી સાથે રહેશે. જીવન હવે સરળ અને સુંદર બનશે. જ્યોતિષ કાર્યક્રમ શરૂ કરતા પહેલા અમે તમને સૌને શુભેચ્છા પાઠવીએ છીએ. કંઈક મહત્વપૂર્ણ શેર કરવા માંગો છો? અમે તમને મદદ કરવા માટે દિવસરાત મહેનત કરીએ છીએ ત્યાં છે, જેથી તમે જીવન સાથે સંબંધિત મહત્વપૂર્ણ બાબતોને સમજી શકો. અમે હંમેશા તમારા જીવન વિશે માહિતી મેળવી શકીએ છીએ. સુધી ઉપયોગી અને જરૂરી માહિતી લાવવા અમે તમારી પાસેથી કંઈ મેળવવાનો પ્રયાસ કરીએ છીએ. બસ તમે અમારી ચેનલ પર આવવા માંગો છો, સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાઓ. સંપૂર્ણપણે મફત છે અને તે અમને પરવાનગી આપે છે. કૃપા કરીને અમારા સમર્થનની તાકાત મેળવો, લાગણીઓને સમજો અને અમારી ચેનલને લાઇક કરો. હવે સબસ્ક્રાઇબ કરીએ. ચાલો આવી રીતે વાત કરીએ. સમય જે તમારા જીવનમાં કેટલાક ઉતારચઢાવ લાવે છે. હું તમારા મનમાં કંઈક લઈને આવ્યો છું. તમારી હોવા છતાં ચિંતા અને બેચેની ચાલુ રહે છે. જીવનમાં અત્યારે કોઈ મોટી સમસ્યા નથી, હજુ પણ તમારા મનમાં મૂંઝવણ અને ચિંતાઓ છે. મુક્તપણે આનંદ માણવા માટે સક્ષમ નથી અને તમારી લાગણીઓ વારંવાર કોઈની સાથે શેર કરશો નહીં. જો તમે કોઈની સાથે વાત કરવાની હિંમત એકત્ર કરી હોય, જો તે પણ હશે તો લોકો તમારી વાત બરાબર સમજશે. તેને તમારી સ્થિતિ વધુ ખરાબ થવા ન દો જાય છે, પરંતુ અમે તમને તે કહેવા માંગીએ છીએ, આગામી 3 દિવસમાં તમારા જીવનમાં ઘરની કોઈ ખાસ સ્થિતિ બનવાની છે જે તમારા પર અસર કરશે, બધી ચિંતાઓનો અંત લાવી શકે છે અને તેનાથી તમને મોટો ફાયદો થશે. તમારે આ ઘરની સ્થિતિ અને કેટલીક સમજવી પડશે. જીવનમાં એવા ઉપાયો અપનાવવા પડે છે જે અસંતુલન અને માનસિક તણાવ તમે અનુભવો છો તે અવરોધો માટે ચોક્કસપણે એક કારણ છે. તે અન્યથા કોઈપણ દેવી દૂર કરવા માટે જરૂરી છે. ભગવાનની કૃપા અથવા ઘરની સ્થિતિને કારણે કોઈપણ ફેરફાર અમે તમને જે પણ માહિતી આપી રહ્યા છીએ તે થશે નહીં. તેમણે ઊંડા સંશોધન અને અભ્યાસ પછી અને આ સમજીને તમે તમારું જીવન સંપૂર્ણ રીતે જીવી શકો છો. પગલાંનો હેતુ જીવનમાં બદલાઈ શકે છે, સંતુલન લાવવા અને જ્યારે આપણે પગલાં લઈએ છીએ, આપણે આપણા જીવનની દિશાને સાચી દિશામાં દિશામાન કરીએ છીએ. જ્યારે વાસ્તવમાં ચાલુ કરવાનો પ્રયાસ કરો, અમે સંતુલન અને યોગ્ય દિશામાં કાર્ય કરીએ છીએ ત્યારે આપણા સત્કર્મો આપણને પોતાનું ફળ આપશે. તમારા જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરો. તે પછી દરેક પૂજા અને પ્રયત્નોને બાકાત રાખવું જરૂરી છે. તમને તમારા જીવનમાં શુભ પરિણામ અને દૈવી આશીર્વાદ મળશે. જીવનમાં યાદ રાખો, પરિવર્તન રાતોરાત નથી થતું. થોડી ધીરજ અને જ્યોતિષ કાર્યક્રમને ગંભીરતાથી લેવો જોઈએ. તમારા જીવનમાં દર્શાવેલ ઉપાયો લાગુ કરો, અપનાવો અને ધીમે ધીમે તમારા જીવનમાં તમારી મદદથી દરરોજ ચમત્કારિક ફેરફારો આવશે. સારા જ્યોતિષ કાર્યક્રમો સાથે આવો અને અમે ઈચ્છીએ છીએ કે તમે આ જ્યોતિષ શીખો કાર્યક્રમને ધ્યાનથી જુઓ અને પૂર્ણ કરો. માહિતી સમજો. આજનો મુખ્ય વિષય છે, આવનારા 72 કલાકમાં તમારા જીવનમાં આવી ઘરેલું પરિસ્થિતિ બનવા જઈ રહી છે જે આગામી 5 વર્ષ ચમત્કારિક પરિણામો લાવી શકે છે. થોડા દિવસોમાં મોટી ઘટના બનવાની છે અને આ ઘટના તમે તમારી પોતાની આંખોથી જોશો. હા મિત્રો, આ એક એવું રહસ્ય છે જે જાણ્યા પછી આ રહસ્ય તમારા ઇતિહાસને ખૂબ બદલી શકે છે. તે આઘાતજનક છે કે આ જાણ્યા પછી તમે જ્યારે પણ કલ્પના કરશો ત્યારે તમને ગુસબમ્પ્સ મળશે. આ કળિયુગમાં આવું કંઈ ન કરી શક્યા. આ રહસ્ય ઘણા વર્ષો પછી બનવા જઈ રહ્યું છે, બહાર આવશે અને આ ઘટના તમારી રાહ જોઈ રહી હતી. હવે આ તમારી સામે આવવાનું છે, એટલે અમે આ જ્યોતિષ શાસ્ત્ર વાંચવા વિનંતી. કાર્યક્રમ ધ્યાનથી જુઓ, કારણ કે તે જ્યારે તમે આ સ્થિતિમાં હોવ ત્યારે ફરી ક્યારે તક નહીં આવે. જાણશો તો ચોંકી જશો અને તમે માનશો નહીં કે આવું થઈ શકે છે. આ ઘટના અને તમારા પરિવારનું રહસ્ય હોઈ શકે છે. તે અન્ય લોકો માટે પણ ખૂબ જ આઘાતજનક હશે, કારણ કે તે એક રહસ્ય છે જે તમને જાણ્યા પછી આખો પરિવાર તમારાથી ઉડી જશે. તમને જણાવી દઈએ કે આ જ્યોતિષ કાર્યક્રમ ખૂબ કાળજીપૂર્વક અને ખાનગીમાં જુઓ, કારણ કે અમારી પાસે તમારા માટે કંઈક મહત્વપૂર્ણ છે વસ્તુઓ શેર કરવા જઈ રહ્યા છીએ કે જે તમારી શું તમે ક્યારે વિચાર્યું છે કે તમે તમારું ભાગ્ય બદલી શકો છો? તમારા જીવનમાં આવું ક્યારે નહીં બને કદાચ, પરંતુ હવે તે સમય આગળ આવી ગયો છે. તમને થોડા દિવસોમાં બે મોટા સારા સમાચાર મળશે. તમારા શત્રુઓનો પરાજય થશે. ત્યાં વધુ એક સમય છે, તેઓ તમારા જીવનની બીજી બાજુ પર છે. સફળતા અને સમૃદ્ધિનો માર્ગ ખોલે છે. આ બધા ભગવાન દ્વારા આશીર્વાદ છે અને ગ્રહોની શુભ સ્થિતિને કારણે આવું થઈ રહ્યું છે. પરંતુ આ સાથે કેટલીક મહત્વપૂર્ણ બાબતો, એવી વસ્તુઓ છે કે જેના વિશે તમારે આગળ સાવચેત રહેવાની જરૂર છે. તમે 72 કલાકમાં કેટલીક ખાસ બાબતો જોશો, તેથી આ જ્યોતિષ કાર્યક્રમ રાખવાનો રહેશે. ધ્યાનથી જુઓ, કારણ કે જલ્દી આપણે જોઈએ છીએ તમારી આસપાસ આવા ત્રણ લોકો છે જેણે તમારું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. આ ત્રણ લોકો તમારી નજીક છે, પરંતુ તેઓ દુશ્મન બની ગયા છે અને તમને જોઈએ છે.
આ ત્રણેય તેમની સમસ્યાઓમાંથી બહાર આવી શક્યા નથી. તમારા પર તાંત્રિક પ્રવૃત્તિઓની અસર જેના કારણે તમારા જીવનમાં પ્રવેશ કર્યો છે. જો કોઈ તમને કહે તો હવે સમસ્યાઓ આવી રહી છે, તમને સારા સમાચાર આપવાનો પ્રયાસ કરે છે, સમજી શકતા નથી કારણ કે તમે પહેલેથી જ બંધનમાં છો. આ જ્યોતિષ કાર્યક્રમમાં અમે તમારા માટે અહીં છીએ. અમે એ પણ જણાવવા જઈ રહ્યા છીએ કે કેવી રીતે આ તાંત્રિકો ક્રિયાઓએ તમારા જીવન પર અસર કરી છે અને કોણ છે આ ત્રણ લોકો જે તમારી સામે આવી રીતે છે. તમે એ જાણીને ચોંકી જશો કે તમે ધાર્મિક વિધિઓ કરાવી રહ્યા છો. તમને ખબર પડશે કે આ લોકો છેલ્લા 4 વર્ષથી તમારી સાથે છે, વિરુદ્ધ અને છેલ્લા 2 વર્ષમાં કામ કરે છે માં તેમનો પ્રભાવ વધુ મજબૂત બન્યો છે. તમારા જીવનની દરેક ખુશી છીનવી લેવા માંગો છો, તેથી આ જ્યોતિષ કાર્યક્રમને અંત સુધી અનુસરવો જોઈએ. જુઓ, કારણ કે તમારે આ ત્રણ વિશે જાણવાની જરૂર છે જેની સંપૂર્ણ માહિતી અને સાવચેતી આપવામાં આવશે. તમારું જીવન પાછું પાટા પર લાવો મદદરૂપ મિત્રો તરીકે સાબિત થઈ શકે છે. છેલ્લા 15થી 20 દિવસમાં તમે જાણો છો તમારા જીવનમાં ઘણી મોટી ઘટનાઓ બની છે અને તમે ઘણા ઉતારચઢાવનો અનુભવ કર્યો છે. આ બધું તે 15થી 20 દિવસમાં લોકોમાં કંઈક થયું, આ તેમના કારણે થઈ રહ્યું છે જેઓ તાંત્રિક પ્રવૃત્તિઓની શક્તિમાં પણ વધુ વધારો કરો. હવે તમારા જીવન પર એક મોટું સંકટ તોળાઈ રહ્યું છે અને જો તમે ઝડપથી જાગૃત થાઓ અને જો તમે પગલાં નહીં લો તો તે તમારા માટે ખૂબ જ ગંભીર હશે. જો તમે સાવચેત ન હોવ તો તે થઈ શકે છે અને જો તમે નિવારક પગલાં ન લો તો તે તમને મારી પણ શકે છે અને તમારું જીવન નરક જેવું બની શકે છે. કદાચ છેલ્લા કેટલાક દિવસોમાં માનસિક અગવડતા અને શારીરિક સમસ્યાઓ તમે અનુભવો છો. આ બધી તાંત્રિક પ્રવૃત્તિઓ છે. પરિણામ એ સંકેત છે કે કંઈક ખોટું થઈ રહ્યું છે અને જો તમે તેના પર ધ્યાન ન આપ્યું હોય તમારા માટે સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. જીવનમાં નકારાત્મકતા સતત વધી રહી છે. તમારા અને તમારા મનમાં અનિચ્છનીય વિચારો આવી રહ્યા છે. તેમના કાર્યો કરવા માટે સંપૂર્ણપણે અસમર્થ લાગણી, આ બધા સંકેતો છે કે તમારા ઉર્જા પર કોઈપણ નકારાત્મક શક્તિની અસર તમારા શરીર અને ઘરમાં રોગો છે અને આ તાંત્રિકોને જે તકલીફો રહે છે હવે અમે તમને જણાવીએ છીએ તેના કારણે ક્રિયાઓ થઈ શકે છે. આ સમસ્યાઓનું નિરાકરણ આ જ્યોતિષ કાર્યક્રમમાં મળશે. અમે તમને તેનો ઉપાય પણ જણાવીશું જેથી કરીને તમે તેને પૂર્ણ કરી શકો. તમારે ધ્યાનથી જોવાની જરૂર છે, તેને હળવાશથી લો, કારણ કે આમ કરવાથી તમે તરીકે જીવન જોખમમાં મૂકી શકે છે. કહેવાય છે કે અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક હોય છે. આવું થાય છે, તેથી અમે તમને સંપૂર્ણ માહિતી આપીએ છીએ જેથી કરીને તમે તમારા જીવનમાં સાચા છો પગલાં લઈ શકે છે અને આ ખતરનાક તાંત્રિકોને રોકી શકે છે. હું તમને વિનંતી કરું છું કે આવી ક્રિયાઓ ટાળો. જ્યોતિષ કાર્યક્રમ નીચે કોમેન્ટમાં જય માં કાલી સંપૂર્ણ ભક્તિ સાથે લખવી જોઈએ, કારણ કે જ્યારે માતા ભદ્રકાળીના આશીર્વાદ તમારા પર હોય છે, તમારા પર આ તાંત્રિક પ્રવૃત્તિઓની અસર તમારું જીવન માતાની કૃપા પર નિર્ભર રહેશે નહીં. તે સુંદર અને ખુશ થશે અને જ્યારે તમે આ ટિપ્પણી કરશો, લખશો તો તેની શક્તિ વધશે અને તમારી જો તમે અમને મદદ કરશો તો જીવન બદલાઈ જશે. જો તમે પ્રથમ વખત ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો જેથી ભવિષ્ય જ્યોતિષ અમે દિવસરાત સમયસર કાર્યક્રમ તમારા સુધી પહોંચાડી શકીએ છીએ. તમારા માટે સખત મહેનત કરો જેથી તમારું જીવન અને તમારી સમસ્યાઓ સુધરે. કેટલાક લોકો પ્રશ્ન કરે છે કે શું અમે તમારા છીએ, અમે તમારું જીવન કેવી રીતે બદલી શકીએ? કહેવા માંગુ છું કે અમને તમારું જીવન નથી જોઈતું, અમે બદલી રહ્યા છીએ. તમે તેને જાતે બદલી શકો છો, બસ તમને સાચો ઉપાય અને દિશા બતાવો, પરંતુ તે તમારા પર છે કે તેને વ્યવહારમાં જો તમે પૂરી નિષ્ઠા અને શ્રદ્ધાથી ઉકેલ લો, જો તમે કરો છો તો તમારું જીવન ચોક્કસપણે બદલાઈ જશે. જો તમે સાચા હૃદયથી અમારા દ્વારા આપવામાં આવેલા પગલાંને અનુસરો છો, જો તમે અપનાવો છો, તો અમે ખાતરી આપીએ છીએ કે તમારા જીવન 100% બદલાઈ જશે. તે ફક્ત આપણા વિશે નથી, હકીકતમાં આ રીતે લાખો લોકોનું જીવન બદલાઈ ગયું. અમે માનીએ છીએ કે તમારું જીવન પણ આજે. અમે તમને તમારા જીવન સાથે જોડાયેલી એક વાત જણાવીશું. આવી મહત્વપૂર્ણ અને અદ્ભુત માહિતી આપવા માટે તમારું જીવન કોની તરફ જઈ રહ્યું છે તે જાણ્યા પછી સંપૂર્ણપણે મિત્રો બદલી શકો છો. બ્રહ્માંડમાં સૌથી શક્તિશાળી રાશિ સાઇન બનવા માટે સમય આવી ગયો છે. તમારી રાશિ હવે ઘોડા કરતા સારી છે. તમારું ભાગ્ય ઝડપી ગતિએ બદલાશે. હા, તે પરાક્રમી મહાદેવ સ્વયં છે. લખ્યું છે, તારું ભાગ્ય આ જ ભાગ્ય છે જે સમગ્ર બ્રહ્માંડમાં સૌથી શક્તિશાળી છે અને લોકો તેને જોયા પછી શ્રેષ્ઠ ગણશે. તમને આ ફેરફારથી આશ્ચર્ય થશે અને કેટલાક તમે આ બધું જોઈને આશ્ચર્ય અને આઘાત પામી શકો છો. મને કહેવાની ફરજ પડી કારણ કે તે સાચું છે, તેથી જ આ જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી જ શરૂ કરવામાં આવ્યો હતો. અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે તમારા માટે હું એક મોટા અને ગુપ્ત સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, માતા રાણી અને ભગવાન ભોલેનાથ આશીર્વાદ તમારા જીવનમાં આવા ફેરફારો લાવે એવા લોકો છે જેમને જોયા પછી તમે તમારી જાતને નિયંત્રિત કરી શકો છો. તમને એવા લોકો ક્યારેય નહીં મળે જે તમને પસંદ નથી કરતા, કરવા માટે વપરાય છે અથવા તમારું નામ પણ સાંભળવા માંગતા નથી. હવે તેઓ તમારી આગળ ઝૂકવા મજબૂર થશે. આવું થશે કારણ કે તમારું ઘર અને તારાઓ એવી અદ્ભુત રમત બનાવવા જઈ રહ્યા છે કે તમે સપનામાં પણ વિચાર્યું ન હોત. હવે તમારું જન્મકુંડળીમાં એટલો મોટો ફેરફાર થશે કે તમારી બાબા ભોલેનાથ જીવનમાં ચમત્કાર લાવશે અને માતા રાણીની કૃપાથી આવનાર સમયમાં તમારી ખુશીમાં વધારો થવાનો છે. જેઓ તમારી ઈર્ષ્યા કરતા હતા તેઓ હવે બળીને રાખ થઈ ગયા છે જશે, કારણ કે આગામી 7 કલાકમાં મોટી પરિવર્તન તમારા જીવનમાં દસ્તક આપવાનું છે. મિત્રો, આ સમય તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનો છે. જો આપણે નવો અધ્યાય શરૂ કરવા જઈ રહ્યા છીએ તો આ સંપૂર્ણ જ્યોતિષ કાર્યક્રમ જુઓ અને આ વાંચો. તમારી ખુશીના સારા સમાચાર સ્વીકારો. મહાદેવ અને માતા રાણી ડબલ થવાના છે. જયના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. ભોલેનાથ જય માતાદી. મિત્રો, આગામી 72 કલાક એક મહાન ભગવાન તમારા ઘર તરફ આવી રહ્યા છે અને તેમનું આગમન તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. હવે હું સૌથી પહેલા તારું ભાગ્ય બદલીશ. સમાન રહેશે નહીં, કારણ કે તમે તે પહેલા ઘણું કર્યું છે, મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને ઘણી સમસ્યાઓનો સામનો કર્યો છે. હવે તે તમામ સમસ્યાઓનો અંત આવી ગયો છે. ધીમે ધીમે તમારી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે, દૂર થઈ જશે અને તમારું નામ આખી દુનિયામાં ફેલાઈ જશે. હવે તમારું જીવન સ્વર્ગ કરતાં પણ વધુ તેજસ્વી હશે. આ જ્યોતિષ કાર્યક્રમ સુંદર બનવાનો છે, ખાસ કરીને તમારા માટે બનાવેલ છે અને તે તમને જોઈને તમે તમારું ભાગ્ય બદલી શકો છો. કૃપા કરીને આ કરો. જો તમને માતા રાની ગમતી હોય તો અંત સુધી ધ્યાનથી જુઓ. જો તમે આ જ્યોતિષના સાચા ભક્ત હોવ તો પ્રોગ્રામ પસંદ કરો અને નીચે ટિપ્પણી કરો. મહેરબાની કરીને બોક્સમાં 3 વાર જય માતાદી લખો. આવું કરવાથી તમારા જીવનમાં ઘણો ફાયદો થશે, ખુશીઓ આવશે અને તમારું નસીબ ચમકશે. હવે તમે બાબા ભોલેનાથના આશીર્વાદથી કરોડપતિ બનવા જઈ રહ્યા છે. મહાદેવના આશીર્વાદ સાથે એક ચમત્કારિક ઘટના ઘટવા જઈ રહ્યું છે અને હવે તમારી પાસે મોટી મિલકત છે. જો તમે ઈચ્છો તો તમે માલિક બનશો. જો તમે પણ બની ગયા કરોડોની સંપત્તિના માલિક તો આ જ્યોતિષના કાર્યક્રમને અધૂરો જોવાની ભૂલ કરશો નહીં. તે બધી રીતે જુઓ, કારણ કે તે આગાહી સાચી થશે અને તમારા જીવનમાં મોટો ફેરફાર લાવો. હવે તમારી કુંડળીમાં 3 મોટી શુભ વસ્તુઓ છે. યોગો રચાયા છે જે મહાદેવે પોતે બનાવ્યા છે. આ તમારા જીવનમાં ધન અને સુખનો યોગ છે. આગામી 72 કલાકમાં આ ટોટલની માહિતી આપશે. તેની અસર દેખાશે અને તમારું ઘર સમૃદ્ધ થશે, ભરાઈ જશે. કહે છે કે જ્યારે ભગવાન દયાળુ છે, જો તે થાય તો વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. આ વખતે તમારું નસીબ ભગવાનની સાથે છે. હવે તમારી બેગ ભરવા માટે પણ તમારી તરફેણમાં છે. તે લાંબો સમય લેશે નહીં અને તમે જે ઈચ્છો તે તે પૂર્ણ થશે. મિત્રો, હવે બીજી મોટી વાત સાંભળો. આગામી 72 કલાકમાં તમારા જીવનમાં સારા સમાચાર, એક અદ્ભુત પરિવર્તન આવી રહ્યું છે જે તમારા સમગ્ર જીવનને અસર કરશે. તમારી કુંડળી, તમારા પરિવારને ખુશીઓથી ભરી દેશે. માં ત્રણ ખૂબ જ શુભ અને શક્તિશાળી યોગ રચાય છે, તમને કરોડપતિ અને કરોડપતિ બનાવ્યા છે આપશે. આ યોગ એટલો અસરકારક છે કે આવનાર સમયમાં તમારા ઘરમાં માત્ર ખુશીઓ જ રહેશે, સુખ હશે અને તે પણ એવું સુખ કે તમે સપનામાં પણ આ બધું જોયું ન હતું. તે દૈવી શક્તિની કૃપાથી છે. હવે તારી દરેક ઈચ્છાએ એવો ચમત્કાર કર્યો છે, પૂર્ણ થશે અને તમારું ભાગ્ય રાતોરાત બદલાઈ જશે. આ શુભ યોગ તમારા જીવનમાં 31 વર્ષ ટકશે પછી બને છે અને તે એક ભયંકર સારી નિશાની છે. તમારા જેવા ભાગ્યશાળી બહુ ઓછા લોકો છે અને હવે તમારી પાસે તે બધું છે જે તમે ક્યારે ઈચ્છતા હતા. મિત્રો, મેં કલ્પના પણ નહોતી કરી કે આ સમયે તમે મને મળશો. તેનો યોગ્ય ઉપયોગ કરવો પડશે, કારણ કે ઘણો સમય છે. આજનું ભાગ્ય ઝડપથી પસાર થઈ રહ્યું છે. તમારી સાથે એક પ્રકારનું આ તકનો લાભ લેશો તો સફળતા મળશે, તમારા પગને ચુંબન કરશે. આજનો દિવસ તમારા માટે ખાસ છે, જ્યારે તમે કંઈક હાંસલ કરી શકો છો. તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય કે તમારી મહેનત અને સફળતા હવે સમર્પણ સાથે તમારી પાસે આવી રહી છે. પણ એક વાતનું ધ્યાન રાખો, તમારા સ્વાસ્થ્યનું. શરદી અને તાવથી બચવા માટે પણ ધ્યાન રાખો, કારણ કે સાવધાન રહેવું જરૂરી છે. સ્વાસ્થ્ય સંબંધી નાની સમસ્યાઓ તમને પરેશાન કરે છે. જો તમે સજાગ છો તો તમે આ કરી શકો છો. તમે હવે સૌથી મોટી સમસ્યાઓથી